વરસાણામાં લોકોની દવા કરનાર શખ્સની પોલીસે ધરપકડ કરી. અંજાર તાલુકાના વરસાણા નજીક લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા એક બોગસ ડોક્ટરને પોલીસે ઝડપી પાડી તેની પાસેથી મેડિકલને લગતો રૂપિયા ત્રેવીસ હજાર પાંચસો ત્રણનો સામાન જપ્ત કર્યો હતો. વરસાણા ચાર રસ્તા નજીક કિરણ પેટ્રોલ પંપની પાછળ ગઈકાલે સાંજે પોલીસે છાપો માર્યો હતો. અહીં દુકાન ઉપર સારથી ઇન્ડિયા સેવાધામ લખીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા મૂળ પશ્ચિમ બંગાળ, હાલે નંદગામ રબારીવાસમાં રહેનારા શીતલ રણજીત મંડલ નામના શખ્સને પોલીસે પકડી પાડ્યો હતો. મેડિકલ કાઉન્સિલના કોઈ પણ પ્રમાણપત્ર વગર આ શખ્સ લોકોને એલોપેથીની દવાઓ આપી રહ્યો હતો. તેની આ દુકાનમાંથી પોલીસે સ્ટેથોસ્કોપ, રક્તચાપ માપવાનું મશીન, ઇન્જેક્શન, જુદી જુદી ગોળીઓ, કેપ્સ્યુલ, ક્રીમ, સ્પિરિટની બોટલ, કપાસ વગેરે મળીને કુલ કિંમત રૂપિયા ત્રેવીસ હજાર પાંચસો ત્રણનો મેડિકલને લગતો સામાન હસ્તગત કર્યો હતો. આ શખ્સ વિરુદ્ધ the medical practice act ઓગણીસો ત્રેસઠની જુદી જુદી કલમો તળે પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.